નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો daily crime news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પોલીસનું કામ પ્રજાએ કર્યું. અબડાસા તાલુકાના વાયોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 700થી 1000 દેશી દારૂની કોથળીઓ ઝડપાઈ. ત્યાંના સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે અબડાસાના કુલાઈ ગામમાંથી સાંગી તરફ એક બોલેરો ગાડી સવાર સાંજ ત્યાંથી પસાર થતી. ત્યાંના સ્થાનિક લોકોને શક પડતા તે ગાડીની તપાસ કરતા તેમાં મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો મળી આવ્યો. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે પોલીસની મીઠી નજર હેઠળ દારૂનો મોટો કારોબાર થઈ રહ્યો છે. ગુલાઈ ગામના લોકોના જણાવ્યા પ્રમાણે અલ્ટ્રાટેક અને સાંગી એમ બે ત્રણ સિમેન્ટ કંપનીઓ ત્યાં આવેલી છે. ત્યાં ગાડીઓ ભરી ભરી અને મોટા પ્રમાણમાં દેશી દારૂ વહેંચાઈ રહ્યો છે, પણ પોલીસને ખબર હોવા છતાં ત્યાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યાંની આમ જનતાને લાયસન્સ કાગળ અને વાહનોને લગતી નાની મોટી બાબતે કાર્યવાહી કરવામાં આવે છે અને દંડ વસૂલવામાં આવે છે. Dhirajbhai Maheshwari, daily crime news, Abdasa.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.